નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
કાંકરેજના ઓગડ વિદ્યામંદિરમાં પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સરકારશ્રીના શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓના મનમાંથી પરીક્ષાનો ડર દૂર કરવાના પ્રયાસરૂપે સ્કૂલોમાં પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે શ્રી ઓગડ વિદ્યામંદિર થરામાં બાળકો સમક્ષ વર્ષના અંતે લેવાતી પરીક્ષા પદ્ધતિનું માર્ગદર્શન આપતું લાઈવ નિદર્શન કરવામાં આવ્યું હતું. લાઈવ પ્રોગ્રામ અંતર્ગત આચાર્ય શ્રી ડોક્ટર હિમાંશુભાઈ શાહ, સુપરવાઇઝર અશોકભાઈ પઢિયાર, અશોકભાઈ, ભારમલભાઈ તેમજ યોગેશભાઈ, કલ્પેશભાઈ અને શાળા પરિવારના તમામ શિક્ષક મિત્રો હાજર રહ્યા હતા. બાળકો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી સમગ્ર કાર્યક્રમને નિહાળ્યો હતો અને કાર્યક્રમમાંથી પરીક્ષાને લગતી પોતાની વ્યક્તિગત સમસ્યાઓનું સમાધાન મેળવ્યું હતું. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે શક્તિસિંહ વાઘેલા, કાંકરેજ.